સૂજાજી અને રૂપીબાઈમા બહારવટે. મિયાણા જુમલાગઢ અને તેના સાથીદારો તે સમયમાં મેથાણ માનપુરની સીમમાં અડ્ડો બનાવીને રહેતા અને આજુબાજુમાં લૂંટફાટ કરતા. ધાંગધ્રા સ્ટેટ તાબેના ધ્રુમઠ ગામે સૂજાજી રહેતા. તેમને રાજ તરફથી સ્વમાન હણાયાની લાગણી થતાં રાજ સામે બહારવટે નીકળ્યા. તેમણે પોતાની પત્ની રૂપીબાઈને કહ્યું, હવે બોલ્યું ચાલ્યું માફ કર, તું હવે પિયરે રહેજે, હવે હું છું અને સામે રાજનું લશ્કર છે. ત્યારે જતણે કહ્યું, જે રાજ માટે જતોએ લોહી રેડ્યા તે રાજે જતોના પરાક્રમ જોયા છે, હવે જતની ખાનદાની પણ જોઈ લે, હું પણ તમારી સાથે બહારવટે રહીશ. સૂજાજી ઘણું સમજાવે છે પણ રૂપીબાઈમા સાથે બહારવટે ચડ્યા. સૂજાજી બહારવટિયાને નાતે જુમલાગઢ અને તેના સાથીદારોને રોટલા જમાડતા. એક દિવસ વાગડ બાજુનું કોઈ ગામ ભાંગીને આવ્યા. સમયસર ગામને પાદરમાં પડાવ નાખી સૂજાજી ખભે બંદૂક લઈ ગામમાં શાક ખીચડી લેવા ગયા. સુજાજીનો જ એક માણસ મોખડોજી જે રાજના લશ્કરમાં જોડાયો હતો તે સુજાજીને જોઈ ઇનામની લાલચે આડો ફર્યા. સુજાજીએ જૂની યાદો આપી પણ મોખડો માન્યો નહીં. સુજાજીએ માલમાં ભાગ આપવાનું કહ્યું. મોખડો શરાબના નશામાં બોલ્યો કે માલમાં ભાગ તો શું પણ તારી બૈરી આપ તોય ના જવા દઉં. આ સાંભળતા જ સુજાજીએ ખભેથી બંદૂક ઉતારી મોખડાને ભડાકા કર્યો. બંદૂકનો અવાજ સાંભળીને પાદરથી રૂપીબાઈ અને બીજા લોકો દોડીને આવ્યા. મોખડાને પડેલો જોઈ રૂપીબાઈ બોલ્યા, આમ વાત વાતમાં શું કામ માણસને મારવા? બરોબર એ જ સમયે બેધ્યાન સૂજાજી પર મોખડાએ તરવાર મારી સુજાજીની બે પાસળીઓ કાપી નાખી. આ જોતા જ રૂપીબાઈમાએ તલવારથી મોખડાનું સર ધડથી અલગ કરી નાખ્યું. આ બનાવને સમય વીત્યા પછી એક દિવસ સૂજાજી એક સંબંધીની જાનમાં વોરાવિયા તરીકે ગયા. જાન જાન મેથાણ ગામના વોકળા પાસે પહોંચી ત્યારે જુમલાગડે જાન રોકી. સુજાજીએ કહ્યું, જુમા, મારી આબરૂનો સવાલ છે, જો આ જાનને લૂંટીશ તો લોકો કહેશે કે સૂજાજી હતાને તોય જાન લૂંટાઈ, માટે દોસ્તના નાતે પાછો જતો રહે. જુમલો માનતો નથી. સુજાજીએ એક માણસને આજુબાજુના જતોને ખબર દેવા રવાનો કર્યો. જુમલાને શંકા થતાં સુજાજીને પાછળથી બંદૂકનો ભડાકો કર્યો. સૂજાજી મર્યા. વાતની જાણ રૂપીબાઈમાને થતાં પાણીનું માટલું ગાડામાં મૂકી બનાવના સ્થળે ગયા. જુમલો પસ્તાણો, આંસુ કર્યું, જેના રોટલા ખાથા એને જ માર્યો.
રૂપીબાઈએ જુમલાને જોતા જ બોલ્યા, ના મર્દ, હવે ભાગતો નહીં. જુમલાએ કહ્યું, માં, મારી ભૂલ થઈ નકે આવી કબુદ્ધિ ના સુઝે, મને માફ કરો અને તમારા હાથે પાણી પીવડાવો. ખાનદાની જતણે તેને પાણી પીવડાવ્યું. ધાંગધ્રા પોલીસ અને બજાણા સ્ટેટ પોલીસ ત્યાં આવી. સેડલાથી સુજાજીના ભત્રીજા થોભણજી તરવાર લઈ આવ્યા. થોભણજીએ સાત લૂંટારાને માર્યા. ઓકળાથી બહાર નીકળતા થોભણજીને પોલીસ સુટરે બંદૂકથી ગોળી મારી માર્યા. કોઈ કહે છે કે સુટરે થોભણજીને મિયાણા લૂંટારૂ સમજી માર્યા, તો કોઈ કહે છે કે લૂંટારાને સુટરે માર્યા છે એવો દાવો તે રાજમાં કરી શકે એટલે જાણી જોઈને સુટરે થોભણજીને માર્યા. આજુબાજુના જતો હથિયારો લઈ ત્યાં આવ્યા. બજાણા પોલીસે મહા મુસીબતે જતોને શાંત કર્યા.